નમસ્કાર. ગુજરાતના ઉર્જા મંત્રી એવી ફાંકા ફોજદારી કરે છે કે જે સ્માર્ટ મીટર ગુજરાતમાં અત્યારે વીજ કંપનીઓ દ્વારા લગાવવામાં આવી રહ્યું છે તે સ્માર્ટ મીટર અને જૂના મીટરમાં કોઈ લાંબો ફેર નથી. આ સ્માર્ટ મીટર વીજ ગ્રાહકો માટે ફાયદાકારક છે. હું ગુજરાતના ઉર્જા મંત્રીને કહેવા માંગુ છું કે જો આપના કહેવા મુજબ આ સ્માર્ટ મીટર ગુજરાતના લોકો માટે ફાયદાકારક હોય તો તમે ગુજરાતના ભાજપના ચૂંટાયેલા ધારાસભ્ય છો અને ગુજરાત વિધાનસભાના ઉર્જા મંત્રી હોય, ગુજરાતના તમામે તમામ ભાજપના ધારાસભ્યશ્રીઓ, ભાજપના જિલ્લા પંચાયતના જીતેલા સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યો, નગરપાલિકાના સભ્યો, ભાજપના ગુજરાતના તમામે તમામ સંગઠનના હોદ્દેદારો અને ભાજપના એક એક ગુજરાતના પેજ પ્રમુખોને ત્યાં આ પ્રકારનું સ્માર્ટ મીટર લગાવી દો અને એ સ્માર્ટ મીટર ગુજરાતમાં લાગી ગયું છે એ પ્રકારની એફિડેવિટ આપ ગુજરાતના ઉર્જા મંત્રી તરીકે ગુજરાત વિધાનસભામાં રજૂ કરો. પછી ગુજરાતની ભોળી પ્રજાને કે જેઓએ તમને 30-30 વર્ષથી પ્રેમ, લાગણી અને સહકાર આપ્યો છે તેઓને આવો સ્માર્ટ મીટર લગાડવાની અપીલ કરો, ફરજ પાડો. ફરી વખત આપને કહેવા માંગુ છું કે આપ ગુજરાતની પ્રજાને ગુમરાહ કરવાનું બંધ કરો. આ સ્માર્ટ મીટર એ ગુજરાતની પ્રજા ઉપર બહુ મોટું આર્થિક આક્રમણ છે. આપ આમાં સહકાર આપી વીજ કંપનીના એજન્ટ તરીકે કામ ન કરો એવી હું આપને અપીલ કરું છું, વિનંતી કરું છું. ફરી વખત તમામે તમામ ગુજરાતની પ્રજાને વિનંતી કરું છું, વિનવણી કરું છું કે આ સ્માર્ટ મીટરની મોહિમમાં એક થઈ આક્રમકતાથી લડત આપો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.